પુણ્ય સલીલા સૂર્યપુત્રીમાં તાપી જન્મોત્સવ પહેલા કુરુક્ષેત્ર ધામ જહાંગીરપુરાના પૂજ્ય મોટા સૂર્યોદય ઘાટે સફાઈ અભિયાન યોજ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં સભ્યો જોડાવા પામ્યા છે. જૂન મહિનામાં આગામી અષાઢી બીજ તેમજ પચીસમી જૂન રવિવારના રોજ તાપી જન્મોત્સવની ઉજવણી થનાર છે, જેને લઈને શ્રી કુરુક્ષેત્ર સ્મશાન ભૂમિ જીર્ણોદ્ધાર ટ્રસ્ટ દ્વારા તૈયારીઓ પૂરજોશમાં શરૂ કરાઈ છે. તારીખ સત્તર અને અઢારમી જૂનના રોજ તાપી શુદ્ધિ અભિયાન હાથ ધરાયું છે, જે અંતર્ગત આજે સવારે પૂજ્ય મોટા સૂર્યોદય ઘાટે સફાઈ અભિયાન હાથ ધરાયું હતું. સફાઈ અભિયાન પરમ પૂજ્ય સંત શ્રી મૂળદાસ બાપુ રામમઢી આશ્રમના આશીર્વચન સાથે શરૂ થશે. અભિયાનમાં કુરુક્ષેત્ર ટ્રસ્ટ પરિવાર સાથે રામમઢી મહિલા મંડળ રાંદેર, અડાજણ ડોક્ટર્સ એસોસિએશન રાંદેર તેમજ અડાજણ તેમજ હોમગાર્ડ મિત્રો સહિતનાઓ જોડાવા પામ્યા હતા.
કમલેશ સેલર, શ્રી કુરુક્ષેત્ર સ્મશાન ભૂમિ જીર્ણોદ્ધાર ટ્રસ્ટ. આજરોજ શનિ અને રવિવારના દિવસે મા તાપીના આ પૂજ્ય મોટા સૂર્યોદય ઘાટ ઉપર સફાઈ ઝુંબેશ હાથ ધરવામાં આવી છે. તારીખ પચીસમી જૂન જે મા તાપીનો જન્મોત્સવ છે, અષાઢી બીજ સાતમ, અષાઢી સાતમ, આ જન્મોત્સવમાં અગિયારસો મીટરની ચુંદડી અર્પણ કરવામાં રૂંગટા પરિવારના સૌજન્યથી કુરુક્ષેત્ર ટ્રસ્ટ પરિવાર આ કાર્યક્રમ આયોજિત કર્યો છે અને એના પૂર્વ તૈયારીના ભાગરૂપે આ સફાઈ ઝુંબેશ હાથ ધરવામાં આવી છે. તાપી મા તાપીના જળમાં આપણે બને તેટલો પ્રદૂષિત કચરો નહીં ઠાલવીએ તેવી આ તકે બી આપને સૌને વિનંતી છે અને મા તાપીના આશીર્વચન આપને બધાને સૌને મળતા રહે એવી આ મા તાપીના કિનારેથી પ્રાર્થના કરીએ અને સૌ મિત્રો મંડળ ભક્તજનો આ તાપી જન્મોત્સવમાં ચુંદડી અર્પણના કાર્યક્રમમાં પધારશો એવી આપ સૌને પણ વિનંતી કરું છું. આજના આ સફાઈ ઝુંબેશમાં પૂજ્ય મૂળદાસ બાપુ રામ રામમઢીની મહિલા મંડળની બહેનો, ગાયત્રી પરિવારની બહેનો, surat મહાનગરપાલિકાના આરોગ્યની પશ્ચિમ ઝોનની ટીમો અને કુરુક્ષેત્ર સ્મશાનભૂમિ જીર્ણોદ્ધાર ટ્રસ્ટ પરિવાર તો ખરું જ, પણ એની આજુબાજુની યુવા સંગઠનો, જુદા જુદા મંડળો પણ આ સફાઈ ઝુંબેશમાં સામેલ થયા છે અને ખૂબ જ ઉત્સાહ સાથે આ કાર્યક્રમમાં ભાગ લઈને આ સફાઈ અભિયાનને સફળ બનાવી રહ્યા છે.
સુરતના જહાંગીરપુરા ખાતે આવેલા શ્રી કુરુક્ષેત્ર સ્મશાન ભૂમિ જીર્ણોદ્ધાર ટ્રસ્ટ દ્વારા દર વર્ષે તાપી જન્મોત્સવને લઈને અનેક કાર્યક્રમ યોજાય છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.